નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બનાસકાંઠાનું પાકિસ્તાની સરહદના સુઇગામ તાલુકા મથકે આવેલા મહર્ષિ કર્ણાદ ગુરૂકુળ વિદ્યાલય ખાતે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ અધિક્ષકશ્રીની સૂચના મુજબ સાયબર ક્રાઇમ પોલીસ તથા હેડ કોન્સ્ટેબલ સુઈગામ ખાતે આવેલ વિવિધ શાળાના બાળકો, ભાઈઓ બહેનો સાયબર ક્રાઇમના વિવિધ બનાવો બાબતે વાકેફ કરવામાં આવ્યા. સેમિનારની શરૂઆતમાં પીએસ પીઆઈએસ એચ એમ પટેલ નાઓએ લોક જાગૃતિ સેમિનાર લગત પ્રાસંગિક પ્રવચન ઉપરાંત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની તમામ કામગીરીથી અવગત કરી સાયબર ક્રાઇમ હેલ્પલાઇન ટીમ દ્વારા નાણાં ફ્રીઝ કરવા બાબતે વાકેફ કર્યા હતા. ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ લુવાનાઓએ સાયબર ક્રાઇમના વિવિધ બનાવોથી બચવાના ઉપયોગો સદા તૈયાર કરેલ સુંદર પ્રેઝન્ટેશન સાયબર ક્રાઇમના વિવિધ બનાવો જેવા કે A T M fraud, K B C lottery fraud, nude video call fraud, internet loan એપ્લિકેશનનું ફ્રોડ, વિદેશથી ફ્રેન્ડની ગિફ્ટના બહાને કસ્ટમ ઓફિસના નામે તેવા સોશિયલ મીડિયા દ્વારા થતા ફ્રોડ, ફેક હેક એકાઉન્ટ net તેમજ પ્રકારની નાણાકીય છેતરપિંડીના બનાવો પોતાના અલગ જ રમૂજી અંદાજમાં પોલીસ કરતા એક શિક્ષક તરીકે તાલીમાર્થીઓ સાથે તમામ બનાવોની વિસ્તૃત માહિતી આપવામાં આવી. તદુપરાંત જો કોઈની સાથે સાયબર ફ્રોડનો બનાવ બને તો તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ જીરો ઉપર ઇમરજન્સી કોલ કરી કમ્પ્લેન નોંધાવો અથવા તો W W cyber crime dot government dot in ઉપર ઈમેલ કરવા બાબતે પણ સમજ આપવામાં આવી. આ સેમિનારમાં સાયબર અવેરનેસના પ્રેઝન્ટેશન બાદ સાયબર ક્રાઇમની ટીમ ઉપસ્થિત કર્મચારીઓને તાલીમાર્થીઓ, ભાઈઓ બહેનો સાથે જરૂરી પ્રશ્નોત્તરી કરીને સાથે બનેલ બનાવો બાબતે તેઓના પ્રશ્નોનું સોલ્યુશન આપ્યું. તેમજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ જીરો નંબર ઉપર કાયમ યાદ રાખવા માટે સમજ આપી. સમગ્ર સેમિનારના આયોજનમાં સુઈગામના પ્રિન્સિપલ તેમજ તમામ વહીવટી સ્ટાફ દ્વારા સંપૂર્ણ સહકાર મળતા આ સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનાર ખૂબ જ સફળ રહ્યો હતો. અહેવાલ રમેશ રાજપૂત, બનાસકાંઠા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.